India nine News, Mirror of Truth.
મોરવા હડફ તાલુકાના કસનપુર રામપુર ખાતે નવીન પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે કરવામાં આવ્યું. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના કસનપુર રામપુર બજાણિયા ક્રોસિંગ ખાતે પૂર્વ કેન્દ્રીય મંત્રી, દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા એમએલએ શૈલેષભાઈ ભાભોર, મોરવા હડફના એમએલએ નિમિષાબેન સુથારના હસ્તે નવીન આશાપુરા હિન્દુસ્તાન પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના નારી ટીલ આઉટલેટ પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મોરવા હડફના ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથાર દ્વારા રિબિન કાપીને પેટ્રોલ પંપનો શુભારંભ કરવામાં આવ્યો હતો. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે અહીંની પ્રજાને પેટ્રોલ પુરાવા માટે છેક સંત રોડ સુધી લાંબા થવું પડે છે. ભારે અગવડતા પડતી હતી. સંત રોડથી મોરવા હડફની વચ્ચે પેટ્રોલ પંપ ન હતો, જેથી કસનપુર રામપુર બજાણિયા ક્રોસિંગ નવીન આશાપુરા હિન્દુસ્તાન પેટ્રોલિયમનું ઉદ્ઘાટન કરવામાં આવતા અહીંની પ્રજાને પેટ્રોલ ભરાવવામાં સરળતા રહે છે. ટૂંક સમયમાં સીએનજી ગેસ પણ ચાલુ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ નવીન હિન્દુસ્તાન પેટ્રોલિયમ ઉદ્ઘાટનમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી સાંસદ જસવંતસિંહ ભાભોર, લીમખેડા એમએલએ શૈલેષભાઈ ભાભોર, મોરવા હડફના ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથાર, ભાજપા પ્રમુખ તખતસિંહ આર પટેલ, ભાજપા પ્રમુખ શ્રી બક્ષીપંચ મોરચા વિજયભાઈ પટેલ, મોરવા હડફ તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી જ્યોતિકાબેન D Bariya, sales officer HPCL limited Shri Nitin Yadav, ગામના સરપંચ, નિવૃત્ત ટીડીઓ ફતેહસિંહ બારિયા, મુકેશગીરી બાપુ, સાધુ સંતો, ગ્રામજનો, અગ્રણી ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પેટ્રોલ પંપના માલિક વિક્રમસિંહ બી ચૌહાણ, વિનાબેન, ભાવિકાબેન, મેહુલ કુમાર વી ચૌહાણ ઉપસ્થિત મહેમાનોનું ફૂલહારથી સ્વાગત કરી આભાર વ્યક્ત કર્યો હતો.